નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, તો ગુજરાત રાજ્ય સેવામાંથી નિવૃત્ત થનારા સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક મિત્રો, હું સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં એક મહત્ત્વના સમાચાર લઈને આવ્યો છું. તમે જાણો છો કે સરકાર દ્વારા પેન્શનો માટે કર્મચારી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના માટે એક મહત્વ મહત્વપૂર્ણ યોજના બહાર કાઢી છે. તો મિત્રો, આ યોજનામાં ઘણા બધા પ્રશ્નો છે, તે પ્રશ્નોનું આજના આ વિડીયોમાં નિરાકરણ લાવવાનું છું. અને મિત્રો, જો પેન્શનને બે વિકલ્પ છે, તો કયા બે વિકલ્પ છે અને કયા બે વિકલ્પ વિકલ્પમાંથી કયો વિકલ્પ સારો રહે છે, કયો વિકલ્પમાં પ્રમાણપત્ર નીકળશે અને વધારે વધારે મુશ્કેલી ના થાય તે માટે બે વિકલ્પ છે. સાથે સાથે બીજા પણ ઘણા બધા પ્રશ્નો છે મિત્રો પેન્શનધારક માટે અને ફેમિલી, જે પેન્શનધારકો સરકારી કર્મચારી છે. દાખલા તરીકે મિત્રો, એક જ ફેમિલીમાં માં એક જ ફેમિલીમાં એક પેન્શનર છે અને બીજો કર્મચારી છે, તો તેમને શું રીતે કયું કોને કઢાવવાનું રહેશે પ્રમાણપત્ર, તો તેના માટે લાભ લેવા માટે કયા કોને કઢાવવાનું સંપૂર્ણ ચર્ચા કરી કરીશું. કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના માટે સંપૂર્ણ માહિતી આજના એક વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. મિત્રો, ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વીડિયો લાઇક કરવાનું ભૂલશો નહીં. સારે સારે વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. અને પેન્શનધારક છો, પેન્શનર છો, તમે જાણો છો મિત્રો, તમે દર મહિને તમારા ખાતામાં પેન્શન મળે છે. તો આપણી આ ચેનલમાં દર મહિનાની છેલ્લે તારીખે વીડિયો મને જાણ કરી છે કે તમે તે મહિનાનું પેન્શન કેટલું મળશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી વીડિયો લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો મિત્રોમાં કંઈ પણ પ્રશ્ન હોય કોમેન્ટ્સમાં જણાવજો, તમે સો ટકા આન્સર દેવામાં આવશે. તો નમસ્કાર મિત્રો, આપણે વાત કરીશું કે ગુજરાત સરકારશ્રીના ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના વિશે, ખાસ કરીને પેન્શન માટે. આ યોજના અને આ યોજના હેઠળ પેન્શન્સને કુટુંબ દીઠ દસ લાખ સુધીની સ્વાસ્થ્ય કવચ કવચ મળશે. મિત્રો, તમે જાણો છો કે દસ લાખ સુધીની આવક છે, સ્વાસ્થ્ય કવચ મળશે તેમને. આ યોજના કેશલેસ સુવિધા સાથે છે. તો ઘણા ઘણા પેન્શનરોને ઘણા પેન્શન મૂંઝવણ છે મિત્રો કે અત્યારે કુટુંબના સભ્યનું પ્રમાણપત્ર કઢાવવાનું છે, તે લાભ લેવાનું છે, તે ક્યાંથી મેળવવું? તમે જાણો છો મિત્રો, હાલ એક જ પ્રશ્ન છે પેન્શનધારક મિત્રોને, પ્રમાણપત્ર કેવી રીતે કઢાવવાનું છે અને ક્યાંથી કઢાવવાનું છે અને તે માટે કયું ફોર્મ ભરવું પડશે, કઈ અરજી કરવી પડશે, એ સંપૂર્ણ ચર્ચા આપણે કરીશું. તો સૌપ્રથમ તો મિત્રો, તમને કહ્યું તેમ સરકાર દ્વારા બે મુખ્ય રસ્તાઓ બતાવ્યા છે. સરકાર દ્વારા, ગુજરાત સરકાર દ્વારા આ કાર્ડ એટલે પ્રમાણપત્ર કઢાવવા માટે પેન્શનો માટે, કર્મચારીઓ માટે બે રસ્તા બતાવ્યા છે. તેમાં પહેલો રસ્તો છે મિત્રો, કયું છે? તમે જોઈ શકો છો કે તમે જે તમે જે કચેરીમાંથી રિટાયર થયેલા છે, તે નિવૃત્ત થયા છે, ત્યાંથી પ્રમાણપત્ર લઈ શકો છો. પહેલું મિત્રો, તમે જે કચેરીમાંથી નિવૃત્તિ થયા છો મિત્રો, નિવૃત્ત થયા છો, તે કચેરીમાં જઈ તમે ત્યાંથી નિવૃત્ત થયા છો કે રિટાયર થયા છો, તમે ત્યાંથી પોતાનું તેને પ્રમાણપત્ર મેળવી શકો છો. પહેલું આ રસ્તો છે મિત્રો પેન્શન માટે. તમે જે કચેરીમાંથી રિટાયર થયેલા છો, ત્યાંથી તમે નિવૃત્ત થયેલા છો, ત્યાંથી તમે પ્રમાણપત્ર મેળવી શકો છો. ત્યાર બીજો પ્રશ્ન એ છે મિત્રો, બીજો વિકલ્પ કહી શકાય આપણા જોડે. પહેલો વિકલ્પ તમને કહ્યું, બીજો વિકલ્પ છે કે તમારે તમારે અત્યારે મિત્રો, અત્યારની જે તિજોરી કચેરી છે, અત્યારની જે જે તિજોરી કચેરી છે અને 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 તમે હાલમાં જે પેન્શન મેળવી રહ્યા છો ત્યાંથી તમે પ્રમાણપત્ર કઢાવી શકશો મિત્રો. પહેલો વિકલ્પ તમને કહ્યું તેમ તમે જે કચેરીમાંથી રિટાયર રિટાયર થયેલા છો, નિવૃત્તિ નિવૃત્ત થયેલા છો, ત્યાંથી પ્રમાણપત્ર કઢાવી શકશો. બીજો જ વિકલ્પ છે કે તમે તમારી અત્યારની હાલની જ્યાંથી તમે તિજોરી કચેરીમાંથી તમારું પેન્શન મેળવી શકો છો, હાલમાં પેન્શન મેળવો છો, તમે ત્યાંથી પ્રમાણપત્ર કઢાવી શકો છો. તો મિત્રો, આ બે વિકલ્પ સરકાર દ્વારા તમે જાણો છો મિત્રો, જે જે ત્રેવીસ જૂન ત્રેવીસ જૂન બે હજાર પચીસના રોજ હિસાબ અને તિજોરી નિયામક કચેરી, તમે જાણો છો મિત્રો, હિસાબ તિજોરી નિયામક કચેરી ડીએટી કહેવામાં આવે છે, તેને તેને બીજા વિકલ્પ માટે ઘણી બધી બાબતોની સ્પષ્ટતા કરી છે. તો બીજા વિકલ્પ વિશે આપણે વાત કરીશું અને પહેલા વિકલ્પ વિશે વાત કરીશું. આમાંથી કયો વિકલ્પ સારો રહેશે એના વિશે પણ વાત કરીશું. સૌપ્રથમ તો ત્રેવીસ જૂન દ્વારા ત્રેવીસ જૂને મિત્રો ત્રેવીસ જૂને ડીએટી ડીએટી તમે જાણો છો હિસાબી હિસાબી કચેરી છે, હિસાબી જે કચેરી છે મિત્રો, હિસાબી તિજોરી નિયામક કચેરી છે. ત્યારે બીજો વિકલ્પ વિશે ચર્ચા કરી છે. ડીએટી કહ્યું છે મિત્રો કે ડીએટી કહ્યું છે બીજા વિકલ્પ છે પ્રમાણપત્ર કેવી રીતે મેળવવું એના પર ચર્ચા કરી છે. તો ડીએટી મુખ્ય સ્પષ્ટતા કરી છે કે તિજોરી કચેરી આપણા બીજા વિકલ્પ વિકલ્પ ફોકસ કર્યું છે મિત્રો. જે જે તિજોરી કચેરી છે ડીએટી બીજા વિકલ્પ વધુ ફોકસ કર્યું છે અને પેન્શનનો નિયત નમૂના અરજી કરવી અને કરવી પડશે. બીજા વિકલ્પ માટે દાખલા બીજો વિકલ્પ તમને કહ્યું મિત્રો, તમે જે હાલમાં જે તમે પેન્શન મેળવો છો તે તે શાખા દ્વારા ત્રેવીસ જૂને જે મહત્ત્વની પરિપત્ર બહાર પાડ્યું છે તેમણે સ્પષ્ટતા કરી છે. તમારે ત્યાંથી પેન્શન લો છો ત્યાંથી તમારે પ્રમાણપત્ર લેવું હોય તો મિત્રો તમારે અરજી કરવાની રહેશે. અને અને મિત્રો આ અરજી આ અરજી તમારે કેવી રીતે કરવાની રહેશે તો એનું ફોર્મ ક્યાંથી મળે છે તો લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકું છું. અરજીનું ફોર્મ તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો. આ આ અરજીમાં તમારે શું કરવાનું છે, તમારે કયા કયા ડેટા તમારે ઉમેરવા પડશે મિત્રો. દાખલા તરીકે સૌપ્રથમ પહેલાં નામ મિત્રો, નામ છે, આધાર કાર્ડ આધાર કાર્ડ પછી કુટુંબની જે કુટુંબના સભ્યો છે તે, જે જન્મ તારીખ. અને મિત્રો, સૌપ્રથમ જે આધાર કાર્ડ એ કમ્પ્લીટ હોવું જોઈએ, તેમ એના આધાર કાર્ડ સાથે એક એ કેવાયસી થશે. જો આધાર કાર્ડ કમ્પ્લીટ હશે તો તેના આધારે એ કેવાયસી કરવામાં આવશે. તો ત્યારબાદ મિત્રો, આટલું ફોર્મ ભરશે. ફોર્મ લિંક મૂકું છું ડિસ્ક્રિપ્શનમાં, જ્યાં તે ફોર્મ મેળવી લેજો, ત્યાં સ્પષ્ટ ફોર્મ ભરી લેજો અને ફોર્મ ભરી તમે ત્યાં જ્યાં નિયત કચેરી છે ત્યાં તમારા ફોર્મ જમા કરવાનું છે. આ તે પહેલો રસ્તો છે. અને જ્યાં બીજી મહત્વની બાબત એ છે મિત્રો, તમારા ઘરમાં એક એક જ ફેમિલીમાં જો એક જ ફેમિલી પતિ પત્ની બંને પેન્શનર હોય તો બંને અલગ અલગ દસ લાખ મર્યાદા નહીં મળે મિત્રો. દાખલા તરીકે એક જ ફેમિલી છો, તેમાં બંને પેન્શનધારક મિત્રો છો, પતિ પત્ની પેન્શનધારક મિત્રો છે, તેમને અલગ અલગ દસ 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 લાખની મર્યાદા નહીં મળે મિત્રો. આ એક કુટુંબ દીઠ છે, વ્યક્તિ દીઠ નથી, એટલું ધ્યાન રાખજો મિત્રો. પતિ પત્ની પેન્શનધારક પેન્શનધારક છો તેમને દસ લાખની જ જે સમ જે કવચ મળશે મિત્રો, કેશલેસ કવચ મળશે, બંનેને અલગ અલગ નહીં મળે, આ વ્યક્તિ દીઠ નથી. ત્યારબાદ મિત્રો, આ આ બંનેને સંયુક્ત રીતે ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. બેન્ચ બંને પેન્શન ધારક છો તો તમારે બંને પેન્શન ધારકને સંયુક્ત રીતે ફોર્મ ભરવાનું છે. એક જ ફોર્મમાં બંનેના બંનેના જે છે માહિતી આપવાની છે, બંને આધાર કાર્ડ છે, બંનેના જે પણ માહિતી આપવાની છે બંને એક જ ફોર્મમાં જોડીને તમારે ત્યાં ભરવાનું રહેશે, અલગ અલગ ભરવાનું રહેશે નહીં. ત્યારબાદ મિત્રો, પ્રમાણપત્ર ઇસ્યુ કોણ કરશે? તો પ્રમાણપત્ર ઇસ્યુ જિલ્લા અધિકારી કરે છે મિત્રો. શું પ્રમાણપત્ર એમ કે પ્રમાણપત્ર કેવી રીતે મેં સૌપ્રથમ પ્રમાણપત્રમાં ઇસ્યુ કોણ કરશે? જિલ્લા અધિકારી કરશે અથવા પેન્શનર ચૂકવણી અધિકારી, તમે જે પેન્શન ધારકો છે તે પેન્શન ચૂકવણી અધિકારી કરશે. પણ પેન્શનનું સગવડ છે, સગવડ રહે તે માટે પેન્શનોની સગવડ રહે તે માટે પેન્શનોને જે તાલુકા કક્ષાએ જે પેટા તિજોરી કચેરી છે ત્યાં અરજી પણ ત્યાં કરી સ્વીકારવામાં આવશે. તો મિત્રો, પેન્શન ધારકોને જે સગવડ રહે માટે સરકાર દ્વારા મહત્વપૂર્ણ એક પગલું લેવામાં આવ્યું છે. તેમાં શું છે મિત્રો, જે તિજોરી અધિક તાલુકા, તમે જાણો છો મિત્રો, પેન્શનદાર મિત્રો, તાલુકા કક્ષાએ તાલુકા કક્ષાએ જે પેટા તિજોરી કચેરી છે મિત્રો, પેટા તિજોરી કચોરી છે કચેરી છે મિત્રો, તમે ત્યાંથી ત્યાં જઈને તમારે અરજી કરી શકશો તે તે અરજી તિજોરીવાળા તે તાલુકાવાળા તે જિલ્લામાં પહોંચાડી શકશે મિત્રો. અને સારી સારી બીજી પણ મહત્ત્વની બાબત એ છે કે દિવ્યાંગ દિવ્યાંગ જે પેન્શનધારકો છે તેમને પણ મિત્રો આ જ રીતે આ જ રીતે કરવાની રહેશે. તેમને પણ જિલ્લા તિજોરી ખાતે લઈ જવાનું છે. જો જિલ્લા ના થાય તો ત્યાં તાલુકા કક્ષાએથી ત્યાં પણ અરજી કરી શકો છો. તો મિત્રો, આ જિલ્લા ઘણી બાબતે છે. ત્યારબાદ તો પહેલાં આપણે ચર્ચા કરીએ કે પેન્શનોને કયો વિકલ્પ પસંદ કરવો જોઈએ.
પેન્શન ધારકોને કયો વિકલ્પ સૌપ્રથમ પસંદ કરવો જોઈએ, પહેલો કે બીજો મિત્રો? તો સૌપ્રથમ તો પહેલાં કે બીજામાં કયું સારું રહેશે? તો પહેલાં તો ડીએટી દ્વારા મિત્રો હાલમાં જે કે પાંચ જૂનમાં જે પાંચ પાંચ જૂનમાં પરિપત્ર બહાર પાડ્યો હતો, તેમાં એમાં મહત્ત્વની વાત કરી છે કે તિજોરીએ જે પ્રમાણપત્ર આપશે ફક્ત પેન્શન પેમેન્ટ ઓર્ડર એટલે કે પીપીઓમાં જ તેમનું નામ નોંધાયેલ હશે. શું કીધું મિત્રો? જે પી જે છે પ્રમાણપત્ર આપવા પ્રમાણપત્ર આપવામાં આવશે ડીઓટી દ્વારા, તેમાં પીપીઓમાં લખીને આવશે મિત્રો. પીપીઓમાં તમારું પ્રમાણપત્ર નામ આવશે, એટલે કે મિત્રો પીપીઓમાં જ તેમનું નામ નોંધાયેલ હશે, તેમના નામ પૂરતું આવશે. એટલે મિત્રો આમાં તમે જાણો છો કે પીપીઓમાં ફક્ત જે જે છે પેન્શનધારક મિત્રોનું નામ હોય છે અને ત્યાં કોઈ ફેમિલીનું નામ અંદર પીપીઓમાં હોતું નથી. એ માટે મિત્રો પાત્રો તેમનું નામ જ હોય છે. એટલે બીજા તમને ખ્યાલ આવી ગયો છે શું કહેવા માગું છે? પીપીઓમાં જે પણ જે પેન્શન ધારક છે તેમનું નામ જ હોય છે, અન્યથા કોઈ ફેમિલીનું પીપીઓ નામ હોતું નથી મિત્રો. એવું પણ બને છે મિત્રો, પેન્શનર તિજોરી કચેરી જાવ તો બની શકે છે કે તમારા બાળકો અને બીજા જે આશ્રિતો છે તેમનું નામ યોજના યોજનામાં લાભ મેળવ મરવું મેળવી ન શકો તમે, કારણ કે તમારા જે નામ છે મિત્રો સર્ટિફિકેટમાં તમારે આવે જ નહીં, એ એવી બની શકે છે. એટલે મિત્રો પીપીએમાં જેનું નામ છે તે જ પ્રમાણપત્રનો જે લાભ ઉઠાવી શકશે. તો મિત્રો આ એક મુશ્કેલી પડી શકે છે. બીજામાં જો તમે નિવૃત્તિ કચેરી નિવૃત્તિ જે તમે પેન્શન ધારક છો, તમે જે તે પેન્શન ધારક છો ત્યાં જાઓ છો, તો મિત્રો આ એક પ્રશ્ન, એક સમસ્યા ઊભી થાય છે મિત્રો. તો તમારા માટે બેસ્ટ એ છે કે તમે પહેલો જે છે તમે જ્યાં નિવૃત્ત થયેલા છો, જ્યાં રિટાયર થયેલા છો, તમે ત્યાં જઈને જ તમારો જે પ્રમાણપત્ર મેળવી શકશો, તે જ બેસ્ટ ઉપાય રહેશે. કારણ કે તમે તમે બીજામાં જાશો તો પીપીઓમાં તમે ફક્ત તમારું જ નામ હશે, તમારા આશ્રિતોનું, તમારા બાળકોનું તમારે નામ જોવા મળશે નહીં. તો પેન્શન માટે બેસ્ટ વિકલ્પ એ છે કે પહેલો વિકલ્પ એક સારો રહેશે મિત્રો. તો આ બાબત ધ્યાન રાખજો મિત્રો. ફર્સ્ટ વિકલ્પ, પહેલો વિકલ્પ, તમે જ્યાં નિવૃત્તિ થયેલા છો, જ્યાં રિટાયર થયેલા છો, ત્યાં જઈને પોતાનું પ્રમાણપત્ર કઢાવી શકો, તે બેસ્ટ વિકલ્પ રહેશે મિત્રો. નિવૃત્તિ કચેરી, જે કચેરીમાં નિવૃત્ત તમને કહ્યું ત્યાં તે કચેરીનો સંપર્ક કરવો જોઈએ, તે વધુ સારું વધુ સારો વિકલ્પ રહેશે. અને બધું બધું વિકલ્પ. અને તમે જાણો છો કે જે નિવૃત્તિ કચેરી છે ત્યાં નિવૃત્તિ કચેરી જ્યાં છે તમે રિટાયર રિટાયર થયેલા છો ત્યાં ત્યાં તમારો બધો જ ડેટા મિત્રો, બધો જ ડેટા ત્યાં હોય છે. સર્વિસ બુક પણ હોય છે. તમારા સર્વિસ બુકમાં બધા તમારા ફેમિલી દીઠ તમે સંપૂર્ણ માહિતી ત્યાં જોવા મળી શકે છે. તમારા પ્રમાણપત્ર ત્યાંથી જ બેસ્ટ પ્રમાણપત્ર તમે ત્યાંથી નીકાળી શકો છો મિત્રો. તો આ વિકલ્પ સારો છે તમારા માટે. આનાથી ફાયદો થશે મિત્રો કે ભવિષ્યમાં જ્યારે સ્ટેટ હેલ્થ એજન્સી, મિત્રો જાણો છો અમે સ્ટેટ હેલ્થ સોરી મિત્રો, સ્ટેટ હેલ્થ એજન્સી દ્વારા જી સિરીઝ, તમે જાણો છો મિત્રો, જે જે જી સિરીઝ છે, જે ઓળખ છે, આ પ્રમાણપત્ર જે ઓળખ છે, તમે જાણો છો મિત્રો, જી સિરીઝ કાર્ડ કાર્ડ કાઢવાનું રહેશે, તે ઇસ્યુ કરવાનું છે, તે સારવાર મળવાની છે, તે ઓળખ કાર્ડ છે. જે જે સિરીઝ કાઢશો તે કાર્ડ છે તેમાં બેસ્ટ રહેશે.
આ જ માટે તમારો બેસ્ટ ઉપયોગ એ જ છે કે તમારા ફર્સ્ટ નંબરના જ ત્યાંથી જઈને તમારું કાર્ડ તમે કઢાવી શકો છો. ત્યાં બાજુ બીજો પણ એક પ્રશ્ન છે, મેં શરૂઆતમાં તમને કહ્યું, તમારા જ ફેમિલીમાં, તમારા એક જ ફેમિલીમાં તમે પેન્શન ધારક છો અને બીજો સરકારી કર્મચારી છો, તો તમારે ક્યાંથી કઈ રીતે શું કાર્ડ કાઢવું, પેન્શન ધારકને કાઢવું પડશે કે સરકારી કર્મચારીને કાઢવાનું પડશે? તો મિત્રો, હજી તમને કહ્યું તેમ તેનો જવાબ હજુ કોઈ ભવિષ્યમાં સરકાર ભવિષ્ય ભવિષ્યમાં સરકાર સ્પષ્ટ કરે છે કે ધારો કે કોઈ કુટુંબમાં એકથી તેથી વધુ સરકારી કર્મચારી હોય અને એકથી વધુ સરકારી કર્મચારી પતિ પત્ની બંને સરકારી નોકરીમાં અથવા એક જ નોકરીથી એક જ નોકરીમાં અથવા એક પેન્શનધારક છો તે અથવા કિસ્સામાં પ્રમાણપત્ર કોને કાઢવું જોઈએ, આ બાબતે હજુ સરકાર દ્વારા કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી મિત્રો. તો તમને આ બાબતે સરકાર આગળ જે પરિપત્ર જાહેર કરશે તેમને દર્શાવવામાં આવે છે કોને કાઢવાનું રહેશે. હાલ પૂરતી એ માહિતી છે મિત્રો. તમારા પ્રમાણપત્ર પેન્શન અને કર્મચારી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના પ્રમાણપત્ર ક્યાંથી, તો બેસ્ટ એ છે રિટાયર થયેલા છો, નિવૃત્ત થયેલા છો ત્યાંથી કઢાવવાનું રહેશે. ત્યારબાદ મિત્રો બીજો પણ વિકલ્પ તો અમને કહ્યું તેમ તમારે જે છે કે તમે હાલમાં જે પેન્શન રહો છો પેન્શન ત્યાં જઈને, પરંતુ મિત્રો પેન્શનમાં ત્યાં જે મુશ્કેલી એ પડી છે કે તમે જે તિજોરી ખાતે જે તમારે પેન્શન લો છો ત્યાં તમારા પીપીઓમાં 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 સંપૂર્ણ આશ્રિતો બાળકોનું નામ ત્યાં નહીં જ આવે, ત્યાં બસ ફક્ત પેન્શન ધારકનું નામ આવશે. તો મિત્રો એ ઘણી મુશ્કેલી ઉપયોગી બને છે. તમારા માટે બસ એક જ આ સારો વિકલ્પ છે કે ફર્સ્ટ નંબરે જાઓ અને ત્યાંથી તમે પોતાનું પ્રમાણપત્ર કઢાવી શકો છો. અને ત્યાં કોઈ પણ મુશ્કેલી હોય તો કોમેન્ટ્સમાં જણાવજો મિત્રો, આપણે માહિતી આપશું. મળીશું એક નવા વીડિયો સાથે.